હેલો દોસ્તો, આપણે વિડીયો લઈને આવીએ એટલે આપણા ગ્રાહક મિત્રોને હંમેશા ફાયદો જ કરાવીએ છીએ. તો આજે તમારા માટે જોરદાર સોલ્યુશન લઈને આવ્યો છું. લાઇટ બિલ ઝીરો રહેવાનું છે તમારું, એવું સરસ મજાનું તમને પેનલ જે આણંદમાં ફર્સ્ટ નંબર પર ચાલે છે અત્યારે અદાણી પેનલ, તેની એડ કરવા આવ્યો છું હું એસ સોલર એન્ડ પાવર સોલ્યુશનમાં. અહીંયા તમને ટકાઉ એકદમ ફિટિંગ ચાર્જ ફ્રી રહેવાનો છે. સાથે સાથે વાત કરું તો પેનલનું જે કેચઅપ છે, જે મજબૂતાઈ છે, આ ડબલ ગુણું તમારે અહીંયા સોલર ઇલેક્ટ્રિસિટી ભેગી કરે છે. તમે જોઈ શકો છો, આપણે ગ્રીન વિલા ટુમાં ઊભા છે. બધા જ જે સોલર સિસ્ટમ જે લાગેલી છે બધા જ ઘરોની ઉપર, તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની સોલર પેનલ છે. સાથે સાથે વાત કરું તો દસ ટકા ડાઉન પેમેન્ટ ભરીને તમે આ વસાવી શકો છો અને એકદમ સરળ હપ્તા રહેવાના છે. તમારા લાઇટ બિલ કરતા પણ ઓછો હપ્તો રહેવાનો છે અને સાથે સબસિડી સરકારની તો રહેવાની જ છે. પેનલની કંપનીની વાત કરું તો આપણી પાસે અદાણીની જે છસો વીસ આવે છે તે પણ મોજૂદ છે, સાથે સાથે પાંચસો પચાસ આવે છે તે પણ મોજૂદ છે અને અનેક જે બ્રાન્ડેડ કંપની આવે છે વારી, તે પણ આપણા ત્યાં ઉપલબ્ધ છે. તો ધાર્મિક જે સ્થળો છે, મસ્જિદ છે, મંદિર છે, ગુરુદ્વારા છે, ચર્ચ છે, તેનો જે પ્રાઇઝિંગ ફિટિંગ ચાર્જ રહેવાનો છે એ બિલકુલ તમને લોએબલ રહેવાનો છે. પેનલની સાથે તમે જોઈ શકો છો, સોલર યાન કંપની જે બ્રાન્ડેડ આવે છે તેનું ઇન્વર્ટર પણ લાગેલું છે. આની દસ વર્ષની વોરંટી રહેવાની છે મિત્રો. તો સ્ક્રીન પર નંબર પણ આપેલો છે અને એડ્રેસ પણ મેન્શન કરેલું જ છે. તો પહેલા તે પહેલા આજે જ સંપર્ક કરો.